જય શ્રી રામ. હા, એમ જાગ્યા બધા, થોડા ઊંઘી ગયેલા એ જાગી ગયા, ઘરે કંઈ થયું એમ. વાત છે મનની અયોધ્યાની. એ પહેલા મારે બધાને એક સવાલ પૂછવો છે કે મન ક્યાં આવેલું છે શરીરમાં? કોઈને ખબર છે? આપણું શરીર, આપણું જીવન, આપણા સંબંધો, આપણી રિલેશનશીપ, આપણી કારકિર્દી, આપણી સાથે જોડાયેલી તમામ બાબતો નું માલિક આપણું મન છે. સારું ખરાબ, ભલું બુરું, વિવેક, સાર અસાર, ગમા અણગમા, તિરસ્કાર, સુખો દુખો, આ બધાનું કેન્દ્ર મન છે. અને છતાં શરીરમાં ક્યાં છે ખબર નથી. મનનું ઊંધું કરો તો શું થાય? નમ. મજા એ છે કે મન કોઈને નમવા દેતું નથી, એ નમવાનું વિરોધી છે. નમવું નહીં એવું તમને મન વારે વારે કયા કરે. સારા ન થવું, માફ ન કરવું. અને આ બધા કેટલા બધા લોકોને મેં સાંભળ્યા, આને તો હું નહીં છોડું, આને તો હું માફ નહીં કરું, આને તો હું સીધા કરી નાખીશ, આની તો હું કારકિર્દી પૂરી કરી નાખીશ. પછી વિચારો ત્યારે સમજણ પડે કે એકચ્યુઅલી આપણાથી શું થઈ શકે એમ છે, આપણા વશમાં શું છે, આપણા અધિકારમાં શું છે, આપણાથી શું થઈ શકે એમ છે. એ સવાલનો જવાબ એ છે કે આપણાથી એટલું જ થઈ શકે એમ છે કે આપણાથી કશું થઈ શકે એમ નથી એ સ્વીકારી લેવું. એથી વધારે ખરેખર કંઈ જ થઈ શકે એમ નથી. અને આ મન અને નમની વચ્ચેનો સંઘર્ષ છે એ આખી જિંદગી આપણે કરીએ છીએ. આ મનની અયોધ્યા ક્યાં આવેલી છે? કોણ કોણ વસે છે ત્યાં? શું બને છે ત્યાં? કેમ ઉજવીએ છીએ આપણે આ પંચમહોત્સવ? કેમ બધાને બોલાવ્યા છે? શું કહેવાના છે બધા વારાફરતી? એવા સવાલોનો એક સાદો જવાબ જે મને સમજાયો છે ને, એ એ જવાબ છે કે આ મનની અયોધ્યાનો એવો ઉત્સવ છે કે પહેલી વખત અંગ્રેજી માધ્યમમાં ભણતા છોકરાઓ પણ રામાને બદલે રામ બોલતા થયા છે. સાહેબે એટલું કર્યું, બીજું કંઈ કર્યું કે ના કર્યું એ તો આપણે પછી સમજીશું, પણ આજે રામા કહેતા હતા ને એમાંથી રામ કહેતા થઈ ગયા. ઘર ઘર પહોંચાડ્યું કે એમનું નામ રામ છે, રામા નથી. પહેલી વાર બધાને ખબર પડી. નહીં તો અત્યાર સુધી રામા એન્ડ કૃષ્ણા આવું આપણે વિદેશથી લઈ આવ્યા. આપણા જ મને કાજલને બદલે કોઈ કાજલા કે તો મને કેવું લાગે?
એમને નહીં લાગતું હોય કે મારું નામ શું છે એ તો સમજો પહેલા, મારું કામ પછી સમજજો, મારું કર્તવ્ય, મારું અસ્તિત્વ, મારું દૈવત્વ પછી સમજજો, પહેલા નામ તો સાચું બોલતા શીખો. તમારા નામનો સ્પેલિંગ ખોટો હોય તો કેવો તરત કહો છો, ના ના એમ નહીં, આમ સ્પેલિંગ. તો જેનું નામ, જેનું કામ, જેનું કર્તવ્ય, જેનું દૈવત્વ, જેનું ઐશ્વર્ય આપણને ઉજાળે છે, આપણને ઉજળા રાખે છે, એનું નામ બધી આખી નવી પેઢી હવે સાચું બોલશે ને, એ વાતે મને બહુ આનંદ છે. બીજી વાત મારે જે કહેવી છે, આ છે ને રામ મંદિરનું પુનઃસ્થાપન છે, રામનું પુનઃસ્થાપન છે, અયોધ્યાનો જીર્ણોદ્ધાર છે, એ બધું પછી આવે છે. મારે કહેવું છે કે આપણે આપણા ધર્મ તરફ પાછા વળવાનો એક ગેટ ખુલ્યો છે. We have understood one thing કે સ્વધર્મ તરફ પાછા ફર્યા વગર આપણી પાસે કોઈ બીજો રસ્તો નથી. કરી લીધું બધું, વિદેશ, અંગ્રેજી, fashion, Valentine Day, Mother's Day, Women's Day, આ બધું બહારથી આવ્યું, આપણે સ્વીકાર્યું, ઉજવ્યું. હવે આવ્યો છે એક દિવસ, ધર્મનો દિવસ, ધર્મના પુનઃસ્થાપનનો દિવસ. જે જગ્યાએ આપણને એમ લાગતું હતું કે કંઈ જ નહીં થઈ શકે, જે વાતને દર ચૂંટણીમાં એક મુદ્દો બનાવવામાં આવતી હતી, જે વાત ઉપર સદીઓ સુધી ચૂંટણી લડાઈ, સદીઓ સુધી યુદ્ધ થયા, સદીઓ સુધી વોટ બેંક બનાવવામાં આવી, ઓપિનિયન બેંક બનાવવામાં આવી, સદીઓ સુધી એવું વિચારવામાં આવ્યું કે આ જો નહીં છોડીએ આપણે, આ મુદ્દો દર વખતે છૂટો નહીં મૂકીએ તો આપણને વોટ નહીં મળે, એમ માનીને જે લોકોએ આટલા વર્ષો સુધી ચલાવ્યું એ વાતને પૂરી કરી નાખી. હવે આપણે કઈ વાતે લડીશું ચૂંટણી અથવા શેને મુદ્દો બનાવીશું એવો જેને ભય નથી ને એ માણસ જ આ કરી શકે. એમને કોઈ મુદ્દો નથી બનાવવો, એમને તો ધર્મને પુનઃ પ્રસ્થાપિત કરવો છે. અને માટે આપણે બધા એકત્ર થયા છીએ એ વાત કરવા કે ધર્મનું પુનઃસ્થાપન શું છે, શું છે આ હિન્દુત્વ, કોણ છે રામ, કેમ આપણે આટલા બધા એમને ચાહીએ છીએ, કોણ છે આ કૃષ્ણ, કોણ છે આ શિવ. તમે વિચારો, આ દેશમાં, આ ધર્મમાં, આપણી સંસ્કૃતિમાં આપણને એવા પતિ પત્ની મળ્યા છે કે એક જે જગત જનની છે, જન્મ આપે છે, અને બીજા મહાકાલ છે જે મૃત્યુનો દેવ છે, અને બંને જણા સાથે જીવે છે.
બંનેની ઇન્ડિવિજ્યુઆલિટીને જરાય ખંડિત કર્યા વગર એમને શિવ પાર્વતીની અખંડ જોડી કહીને આપણે નમીએ છીએ, અને છતાં ઇન્ડિવિજ્યુઆલિટી જરાય જોખમાતી નથી, બંને પોતપોતાનું કામ કરે છે. આ આ વુમન એમ્પાવરમેન્ટ આપણા દેશમાં હજારો વર્ષો પહેલાં હતું કે પાર્વતી જગત જનની છે, મા છે, અને એક મહાકાલ છે જે મૃત્યુનો દેવ છે. એ બંને ભેગા રહે છે જીવનભર અને ઉત્તમ કપલ કહેવાય છે. આશીર્વાદ આપે તો એમ કહે કે તમારી શિવ પાર્વતીની જોડી થજો. કેમ કે છે? આ આપણો ધર્મ છે, આ આપણી ઇન્ડિવિજ્યુઆલિટી છે, આ આપણું ગૌરવ છે. આપણે કોઈ દિવસ આ વિચાર કર્યો જ નહીં. સાધુ છે છતાં સંસારી છે, એ છૂટ છે આપણા ધર્મમાં. આપણે આપ્યો આ આ ધર્મ, આ ધર્મની અજબ જેવી વ્યાખ્યા, આ વિશાળતા છે આપણી પાસે. પણ આપણે આપણા બાળકોને આ આપી શક્યા નહીં. એનું સૌથી મોટું કારણ એ છે કે આપણને ધર્મનું માર્કેટિંગ કરતા નથી આવડતું. આપણને કર્મકાંડનું માર્કેટિંગ આવડે છે. તમામ તમે ક્યાંય પણ કે સાહેબ યાર મારા કામ આગળ નથી વધતા, એટલે તરત પેલો કે તમે પન્નું પહેરી લો, તમે યજ્ઞ કરી નાખો. યજ્ઞ કશું માગવા માટે કરવામાં જ નહોતા આવતા. એ વાત જો તમે ખરેખર વેદ વાંચો તો તમને સમજાય કે યજ્ઞનો ઉદ્દેશ્ય તો આહુતિ આપવાનો છે, કશું માગવાનો નથી. યજ્ઞ કરીને કોઈ માગણી ન કરાય. યજ્ઞ તો દેવને પ્રસન્ન કરવા માટે આહુતિ આપી અને સ્વાહા, હું તમને આ સ્વયં સાથે અર્પણ કરું છું, મારી ભીતર રહેલી તમામ ખરાબ વસ્તુઓ બળી જાય એ માટે હું આ આહુતિ આપું છું. આવી બધી વાતો આપણે તો જાણતા નથી, જાણતા નથી એટલે કોઈને કહી શકતા નથી, કહી શકતા નથી એટલે આપણા પછીની પેઢી આ સમજી શકતી નથી, અને સમજી શકતી નથી એટલે આપણા પછીની પેઢી ધર્મને સાવ જુદી રીતે જોતી થઈ ગઈ. બીજી એક મજાની ગણો, બેવકૂફી ભરેલી ગણો, સ્ટુપિડ વાત ગણો, જે રીતે એને આપણે જોવી હોય એ રીતે જોઈએ. આપણે બીજા લોકોના પ્રચારમાં બહુ આવી ગયા. બીજાએ કહ્યું કે તમારા ભગવાન આવા, એટલે આપણે સ્વીકારી લીધું કે હા અમારા ભગવાન આવા. કઈ જુઓ કોઈ વિધર્મીને આ વાત, તમારું ગળું કાપી નાખે. અને આપણે વિશાળતાના નામે, સંસ્કૃતિના નામે, સ્વીકારના નામે, સહિષ્ણુતાના નામે એ બધું જ સહેતા ગયા. રામ શીખવે છે સહિષ્ણુતાની સાથે વીર હોવું. સહિષ્ણુતા એટલે નીચું માથું કરીને જે માણસ જે કે સાંભળી લેવું નહીં.
આપણા ધર્મ માટે શોધવી એ એ સત્યને, એ તત્વને, એ ઈશ્વરને એ પામવાની પ્રક્રિયા છે રામ. અને આ પુનઃ પ્રસ્થાપિત કરવાની વાત કેટલી અદ્ભુત છે કે ચૌદ વર્ષ નહીં, હજારો વર્ષોના વનવાસ પછી રામ પોતાને ઘેર પાછા ફરી રહ્યા છે. આ માત્ર ચૌદ વર્ષનો વનવાસ નથી, આ કેટલા હજાર વર્ષનો વનવાસ છે કે આપણે જ્યાં રામનું મંદિર હતું ત્યાં કોઈક વિધર્મીએ પોતાનું સ્થાપના કરી દીધી અને આટલા હજારો વર્ષના વનવાસ પછી આપણે આપણા રામને પાછા લઈ આવ્યા છીએ. તો આપણને ગૌરવ હોવું જોઈએ, આનંદ હોવો જોઈએ એ વાતનો. અયોધ્યા પહોંચી જવાથી આનંદ વ્યક્ત નહીં થાય, પણ ઘરમાં રહીને કમસે કમ એ દિવસે એવું નક્કી કરજો કે હવે હું મારા ધર્મને જાણીશ. તમે કોઈ પણ ઉંમરના હો, try to know your religion, try to know the facts of your religion.